તો કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. આજની તારીખના Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને કપાસના ભાવ, ડુંગળીના ભાવ, અન્ય ખેત પેદાશોના ભાવ અને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે. રાજકોટ 1310થી 1567, જેતપુર 1050થી 1551, હરસોલ 1290થી 1497, વિસનગર 1100થી 1601, હળવદ 1230થી 1583, વિરમગામ 1211થી 1530, ધારી 1066થી 1502, બોટાદ 1250થી 1602, સિદ્ધપુર 1370થી 1588, આંબલિયાસણ 1333થી 1527, ધંધુકા 1252થી 1511, મોરબી 1325થી 1601, ધ્રાંગધ્રા 1100થી 1530, સાવરકુંડલા 1250થી 1601, જસદણ 1250થી 1570, જોટાણા 900થી 1385, પાટણ 1280થી 1558, વાંકાનેર 1150થી 1571, હારીજ 1150થી 1497, અમરેલી 870થી 1605, દિયોદર 1340થી 1415, કુકરવાડા 1240થી 1537, ગોજારિયા 1230થી 1552, 22, વિજાપુર 1250થી 1563, ઉનાવા 1241થી 1561, બહુચરાજી 1280થી 1450, ચાણસ્મા 1171થી 1524, જામનગર 1000થી 1575, કાલાવાડ 1100થી 1610, વડાલી 1350થી 1555, ટીંટોઈ 1301થી 1500, મહુવા 680થી 1501, થરા 1300થી 1516, શિહોરી 1275થી 1450, માણસા 1250થી 1536, જામજોધપુર 1220થી 1565, તળાજા 1180થી 1571, ગોંડલ 1111થી 1570, બાબરા 1290થી 1608, હિંમતનગર 1400થી 1565, અંજાર 1325થી 1591, જામખંભાળિયા 1300થી 1451, કડી 1300થી 1572, ખાંભા 1112થી 1534, ભાવનગર 1100થી 1535. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. અમુક માર્કેટિંગ યાર્ડમાં થોડો ઘણો ફેરફાર જોવા મળ્યો છે.
અને ખેડૂત મિત્રો, તમારા મત મુજબ જણાવી દેજો કે અત્યારે ખેડૂતોને મણ દીઠ કપાસનો ભાવ શું મળવો જોઈએ, કારણ કે અત્યારની મોંઘવારી પ્રમાણે આમ જોઈએ તો 2000થી લઈ અને 2500 રૂપિયા સુધી કપાસનો ભાવ મળવો જોઈએ. અને કપાસને રાખી મૂકવો કે વેચાણ કરી દેવું તેના વિશે ખેડૂત મિત્રો તમારી રીતે જ તે નિર્ણય લેજો, કારણ કે અત્યારની જે કપાસની વેચામણની અને વીણવું અને જે કાંઈ સિઝન હાલી રહી છે એમાં ભાવમાં કાંઈ બહુ મોટો ફેરફાર થતો નથી. માટે તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને સરકાર સમક્ષ ભાવ અંગે રજૂઆત કરવી જોઈએ, જેથી કરીને થોડો ઘણો ભાવમાં ફેરફાર થઈ શકે. અન્યથા અત્યારે જે ભાવ મળી રહ્યા છે તેમાં ખેડૂતોને મોટી કપાસની ખેતી કરવા પાછળ ખોટ જતી હોય એવું જોવા મળી રહ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો.